પ્રાઇમ કોઓપરેટિવ બેંક દ્વારા 31મા સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કસ્ટમરો બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા. પ્રાઇમ કોઓપરેટિવ બેંક લિમિટેડ દ્વારા તાજેતરમાં બેંકના સફળ 31 વર્ષ પૂર્ણ થવા બદલ એક પ્રેરણાદાયી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતાવાદી અભિગમ સાથે આયોજિત આ કેમ્પમાં બેંકના સ્ટાફ અને ગ્રાહકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરના સહયોગથી કરવામાં આવ્યું હતું. બેંકના સ્થાપના દિવસની ઉજવણીને સામાજિક જવાબદારી સાથે જોડીને બેંકે સમાજ માટે એક સકારાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કેમ્પમાં પ્રાઇમ કોઓપરેટિવ બેંકની સુરત સ્થિત તમામ શાખાઓના સ્ટાફે ભાગ લીધો હતો. આ ઉપરાંત આઉટસોર્સિંગ હેઠળની Navsari, વ્યારા, બિલીમોરા અને બારડોલી શાખાના સ્ટાફ પણ રક્તદાનના આ ઉમદા કાર્યમાં જોડાયા હતા. બેંક દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પમાં 50 બોટલ રક્ત એકઠું કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો હતો. બેંકના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં જોડાયેલા બેંકના કસ્ટમર સહિતના લોકોના સહયોગથી સફળતાપૂર્વક આ કેમ્પને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ પહેલથી દર્દીઓ માટે કટોકટીના સમયે જરૂરી રક્તનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં મદદ મળશે. પ્રાઇમ કોઓપરેટિવ બેંકે 31 વર્ષની યાત્રામાં માત્ર આર્થિક પ્રગતિ જ નહીં, પરંતુ સામાજિક કલ્યાણના કાર્યોમાં પણ યોગદાન આપીને એક પ્રગતિશીલ સંસ્થા તરીકેની પોતાની છબી મજબૂત કરી છે.
મારું નામ મેહુલ કુમાર મનહરલાલ ભાવસાર છે. હું પ્રાઇમ કોઓપરેટિવ બેંક Navsari શાખામાં બ્રાન્ચ મેનેજર તરીકે કાર્ય કરું છું. આજે અમારી પ્રાઇમ બેંકના 31 વર્ષ સંપૂર્ણ થયા છે, એના ખુશીમાં અમે બ્લડ ડોનેશનનું, રક્તદાનનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે સુરતથી અમે ઓર્ગેનાઇઝ કર્યું છે અને પ્રાઇમ કોઓપરેટિવ બેંકની સુરતની બધી શાખાઓ અને આઉટસોર્સમાં Navsari, વ્યારા, બિલીમોરા, બારડોલી એ બધી બ્રાન્ચોને અમે આવરી લીધી છે અને શાખામાં આજે અમે 50 બોટલનું ટાર્ગેટ રાખ્યો છે. હાલ અત્યારે 10 બોટલનું કાર્ય પૂરું થયું છે અને બીજા કસ્ટમરો અમારા આવે છે, તો અમે એ કાર્ય સંપૂર્ણ કરશું આજે. Thank you.
Bureau report, NTC News, Navsari.